ઇનકલાબ જિંદાબાદ, લડેંગે જીતેંગે. હું છું આપનો જાહેર જનતાનો સેવક Pritesh Patel. મિત્રો, આજે ઘણા ટાઈમ પછી આપણે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ, પણ હવે આપણે લાઈવ આવ્યા છીએ આજે એક જરૂરી વાત કરવા માટે. એક અગત્યની એવી વાત છે. આ અગત્યની વાત છે એ ટ્રાફિકના નિયમોની માટેની વાત છે. જ્યારે એક સામાન્ય વ્યક્તિ ટ્રાફિકનો કોઈ રૂલ્સ ભંગ કરે તો પોલીસ તરત દંડ આપતી હોય છે અને આગળ કાર્યવાહી કરતી હોય છે. કોઈ એક સામાન્ય વ્યક્તિ જો એ ગાડીને નંબર પ્લેટ ન હોય અથવા સામાન્ય વ્યક્તિની જો ગાડીના કાળા કાચ હોય તો પોલીસ એને દંડ આપતી હોય છે. ઘણા વખત ઘણા સમયની અંદર નંબર પ્લેટ ના હોય તો પોલીસ દંડ આપતી હોય છે. અને ઘણી વખત એવું થતું હોય છે કે પોલીસ ઘણી વખત આરટીઓમાં પણ ગાડી જમા કરી લેતી હોય છે, આરટીઓનો મેમો આપતી હોય છે, કોર્ટનો પણ મેમો આપતી હોય છે. પણ જ્યારે એ ગાડી પોલીસ સ્ટેશનની બહાર હોય, પોલીસ સ્ટેશનના કોઈ ઉચ્ચ અધિકારીની ગાડી હોય, નંબર પ્લેટ વિનાની ગાડીઓ હોય, કાળા કાચની ગાડીઓ હોય, તો શું પોલીસ યોગ્ય કાર્યવાહી કરે છે ખરા? ના. તેવું જ આજ એક લાઈવ ઉદાહરણ બતાવવા માટે હું તમારી સમક્ષ હાજર થયો છું. કારણ કે બહુ ઓછો સમય હતો, મેં વિચાર્યું કે વિડીયો બનાવવાની જગ્યાએ હું લાઈવ કરું યુટ્યુબની અંદર. અને આ વિડીયો જે પણ મિત્રો દેખતા હોય તેમને મારી એક રિક્વેસ્ટ છે, જો આ વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બીજા અન્ય મિત્રોને પણ આ વિડીયો ચોક્કસથી શેર કરજો કે જેના કારણે જે આ અંધાધૂની જે ફેલાઈ રહી છે એ અંધાધૂની ના ફેલાય અને ગરીબ માણસને ન્યાય મળે. એનો હક જે પ્રકારે છીનવામાં આવે છે કે અધિકારીઓની ગાડીઓ હોય તો જવા દેવામાં આવે, સામાન્ય વ્યક્તિની હોય તો તરત દંડ ફાડી દેવામાં આવે, એને એવું પૂછવામાં નથી આવતું. હું માનું છું કે ટ્રાફિકની અવેરનેસ હોવી જોઈએ છે, ખૂબ જ જરૂરી છે. અને એ અવેરનેસના અંદર ટ્રાફિકના દરેક રૂલ્સ રેગ્યુલેશન પાલન કરવા એ આપણા ભારત દેશના દરેક નાગરિકને ને ફરજ છે અને રૂલ્સ રેગ્યુલેશન પાલન કરવા જોઈએ. પણ જ્યારે પોલીસ અધિકારી જ આ રૂલ્સના ભંગ કરતા હોય ત્યારે કોને કહેવું, ત્યારે આ નિયમોને આ કાયદા ક્યાં જાય છે એ ખબર નથી હોતી. અને ત્યારે કાયદા ફક્ત કાગળ ઉપર હોય તેવા એક દ્રશ્ય હું તમને બતાવું છું.
હાલની અંદર આપણે સાબરમતી પોલીસ સ્ટેશનની બહાર સામે મેટ્રો સ્ટેશન છે. આ મેટ્રો સ્ટેશનની બહારના ભાગની અંદર ની સામેના ભાગની અંદર સાબરમતી પોલીસ સ્ટેશન છે. આ જોઈ શકો છો. આ સાબરમતી પોલીસ સ્ટેશનની સામે એક્ઝેક્ટ મેન રોડ ઉપર એક ક્રેટા ગાડી છે. આ ક્રેટા ગાડી ની અંદર કોઈ પ્રકારની નંબર પ્લેટ નથી અને આ ગાડીના જે કાચ છે એકદમ કાળા છે, જોઈ શકો છો. શંકાસ્પદ ગાડી છે. હું બતાવવા માંગીશ કે આ ગાડીની પાછળના ભાગમાં પણ નંબર પ્લેટ છે કે નહીં તે પણ હું તમને બતાવીશ. હવે આ ગાડીની અંદર શું હોય શું ના હોઈ શકે એ આપણને ખબર નથી, બરોબર મિત્રો? તો ખૂબ દુઃખ થાય છે આ ઘટના સાથે સામે જોઈને કે જ્યારે અમદાવાદ ટ્રાફિકની અંદર અધિકારીઓ જેટલા ટ્રાફિકની બાબતે જાગૃત છે, તેમ છતાં પણ આવી ગાડીઓ જો અમદાવાદની અંદર ફરતી હોય, કઈ બી નંબર પ્લેટ વિનાની અને આ ફૂલ કાળા કાચ વિનાની કાળા કાચવાળી ગાડીઓ, તો ખૂબ દુઃખ થાય. અને એ પણ સાબરમતી પોલીસ સ્ટેશનની બહાર. તો મિત્રો, આ જોઈ બતાવી મેં તમને કે કેવી કાળા કાચવાળી ગાડી છે, ગાડીની અંદર શું છે શું નથી એ ખબર નથી. તો ખૂબ દુઃખ થાય કે પોલીસ સ્ટેશનની બહાર જો આવી પ્રકારની ગાડીઓ પડતી પડી રહેતી હોય, કારણ કે જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિની ગાડી આવી શંકાસ્પદ ગાડી હોય તો તરત પોલીસ તરત એની કડક કાર્યવાહી કરતી હોય છે અને પોલીસ તરત એક્શન લેતી હોય છે. પણ આ પોલીસ સ્ટેશનની બહાર જ આ પ્રકારની જે ગાડી છે, હુન્ડાઈની ક્રેટા ગાડી, તો આ ગાડીની તપાસ કોણ કરશે તે ખબર નથી અને આના માટેના કડક પગલાં કોણ લેશે એ પણ ખબર નથી. તો ખૂબ દુઃખ થાય છે મિત્રો. મારે ટ્રાફિકના અધિકારીઓને પણ કહેવું છે આ વિડીયોના માધ્યમથી કે કાયદો સમાન છે, સરખો છે, દરેક વ્યક્તિ માટે સરખો છે. તો ચોક્કસથી આ તપાસ કરવામાં આવે કે આ ગાડી કોની છે, આ ગાડીમાં શું છે. પોલીસ સાબરમતીના પીઆઈ શ્રી અધિકારી સાહેબને પણ, એચ એન પટેલ સાહેબને પણ મારી રિક્વેસ્ટ છે કે આવી ગાડીઓ કયા શામાં યુઝ થતી હશે અને કઈ વસ્તુમાં યુઝ થતી હશે.
કારણ કે ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાએ એવા બનાવ બનતા હોય છે કે જ્યાં ઇંગ્લિશના દારૂના વ્યવહારો કરતા લાવવામાં આવે છે, ઇંગ્લિશના દારૂનો વહીવટ થાય છે, કાળા ફૂલ કાલ કાળા કાચની ફિલ્મવાળી ગાડીઓ હોય છે, નંબર પ્લેટ હોતી નથી, તો તેની અંદર શું ભર્યું છે, શું વસ્તુ છે, કોઈ ખબર નથી. તો એચ એન પટેલ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જેટલી પણ આવી નંબર પ્લેટ વિનાની ગાડીઓ છે તેની સામે મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે ટ્રાફિકના દરેક ઉચ્ચ અધિકારીઓને પણ કે અમદાવાદમાં જેટલી પણ નંબર પ્લેટ વિનાની ગાડીઓ ફરતી હોય તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તો મિત્રો, મેં તમને બતાવ્યું કે હાલની અંદર આપણે જે પોલીસ સ્ટેશનની બહાર ઊભા હતા તેમની બહાર જ આ પ્રકારની પરિસ્થિતિ છે, જોઈ શકો છો. તો ખરેખર પોલીસ અધિકારી કડક કાર્યવાહી કરશે કે નહીં તેની ખબર નથી. જો વિડીયો યોગ્ય લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને ટ્રાફિકના દરેક ઉચ્ચ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે કે ચોક્કસથી યોગ્ય અને કડક કાર્યવાહી કરો, જેથી જે આવા પ્રકારના વિધાઉટ નંબર પ્લેટ વિનાની ગાડીઓ લઈને ફરતા હોય છે અમદાવાદની અંદર તે તદ્દન રોકવામાં આવે. આશા રાખું છું કે કાયદો ખાલી કાગળ ઉપર નહીં, કાયદાનું પાલન પણ પોલીસ અધિકારીઓ કરાવશે એલ ડિવિઝન ટ્રાફિકના. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.